નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને જાનથી મારી નાખવાની ધમકીના આરોપમાં એક વ્યક્તિ સામે કર્ણાટકના યાદગીરીમાં એફઆઈઆર નોંધવામાં આવી છે. હાલ આરોપીને શોધવા માટે પોલીસ અલગ અલગ વિસ્તારોમાં વહેંચાઈ ગઈ છે. યાદગીરી પોલીસે કહ્યું કે સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો પોસ્ટ કરવા માટે મોહમ્મદ રસૂલ કાદરે નામના વ્યક્તિ સામે કેસ નોંધવામાં આવ્યો હતો. જોકે આ આરોપીએ કોંગ્રેસ સરકાર આવવા ઉપર PM મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આરોપી ઉપર યાદગીરીના સુરપુર પોલીસ સ્ટેશનમાં ભારતીય દંડ સંહિતાની કલમ 505(1)(b) અને 25(1)(b) અને આર્મ્સ હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. પોલીસે વધુમાં કહ્યું કે પોતાના મોબાઈલ ફોન ઉપર વિડીયો રેકોર્ડ કરીને રસૂલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુપીના સીએમ યોગી આદિત્યનાથને અસ્પષ્ટ શબ્દો કહ્યા હતા. પોલીસે વધુમાં જણાવ્યું કે કાદરે યાદગીરી જિલ્લાના રંગપોટનો રહેવાસી છે અને હૈદરાબાદમાં મજૂરી કરે છે. અધિકારીઓએ કહ્યું કે તેમણે હૈદરાબાદ સહિત અલગ અલગ સ્થળો ઉપર આરોપીની તપાસ શરૂ કરી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી કોંગ્રેસ પાર્ટીના હોવા છતાં તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોતાના મોટાભાઈ ગણાવ્યા છે. તેમણે પીએમ મોદીને ગુજરાતની જેમ તેલંગાણામાં વિકાસ કરવા માટે મદદ કરવા માટે અપીલ કરી છે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોતાના મોટાભાઈ ગણાવતા તેલંગાણાના મુખ્યમંત્રીએ સમર્થનની અપીલ કરી છે. તેમણે વધુમાં જણાવ્યું કે વડાપ્રધાને ગુજરાતની તર્જ ઉપર તેલંગાણામાં વિકાસ કાર્યો માટે રાજ્યની કોંગ્રેસ સરકારને સમર્થન આપવું જોઈએ. મિત્રો, કોંગ્રેસ નેતાએ સોમવારે કેન્દ્ર સાથેના ટકરાવને બાજુમાં રાખીને સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવવાનો સંકેત આપ્યો હતો. અલીદાબાદમાં એક કાર્યક્રમમાં પીએમ મોદીની હાજરીમાં મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ કહ્યું કે પીએમ મોદીએ તેલંગાણાને ગુજરાતની તર્જ ઉપર વિકસાવવાની મદદ કરવી જોઈએ. તેમણે વધુમાં કહ્યું કે હૈદરાબાદ દેશનું પાંચમું સૌથી મોટું શહેર છે. હવે મિત્રો, મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો માર્ચ મહિનાની શરૂઆત માવઠાથી થઈ છે. ભારે પવન, કરા અને કમોસમી વરસાદે તૈયાર થયેલા પાકને નુકસાન પહોંચાડ્યું છે. માવઠા બાદ ઠંડીનું જોર છેલ્લા 2 દિવસથી વધ્યું છે. વહેલી સવારે ઠંડી અને બપોર થતાં ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. જોકે અંબાલાલ પટેલનું અનુમાન છે કે શિવરાત્રી સુધી ઠંડા પવનો ફૂંકાશે. આ સાથે આગામી દિવસોમાં અને ઉનાળાની શરૂઆત કેવી રહેશે તે અંગે પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 8 માર્ચે આવશે અને ત્રીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 11થી લઈને 12 માર્ચે આવવાનું છે.
આ સાથે આંચકાના પવનો ફૂંકાશે. 11થી લઈને 13 માર્ચના રોજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતાઓ છે. મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ગ્રહોના ફેરફારને કારણે ક્યાંક કમોસમી વરસાદ પણ પડી શકે છે. વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું કે માર્ચમાં પવનો ફૂંકાતા રહેશે. ફાગણ, ચૈત્ર અને વૈશાખ પવનની ગતિના રહી શકે છે. આંધી વંટોળ, પવનના સુસવાટા સાથે કમોસમી વરસાદ, કરા પડવા વગેરે સ્થિતિ રહી શકે છે. અરબ દેશોમાંથી ઉડીને આવતા ધૂળને કારણે કાળી આંધી દેશના ભાગોમાં આવવાની શક્યતાઓ છે. મિત્રો, બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે તેવી પણ સંભાવના તેમણે જણાવી છે. વધુમાં તેઓ જણાવે છે કે એપ્રિલ મહિનામાં ચક્રવાત સક્રિય થવાની શક્યતાઓ છે. 4 જૂનથી અરબ સાગરમાં મોટી હલચલ જોવા મળશે. 10 મેથી અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં હલચલ શરૂ થઈ જશે. મિત્રો, હવામાન નિષ્ણાત આગાહી કરે છે કે 20 માર્ચે સૂર્ય ઉત્તરાર્ધમાં આવતા ગરમીમાં વધારો થઈ શકે છે. એપ્રિલમાં કમોસમી વરસાદ, કરા, પવન પણ ફૂંકાઈ શકે છે. ઉનાળામાં આકરી ગરમી અને વિશિષ્ટ પ્રકારનું હવામાન રહી શકે છે. તેઓએ વધુમાં જણાવ્યું કે પવનની ગતિ વધુ રહે તો બાગાયતી પાકોને નુકસાન થઈ શકે છે. આંબા ઉપર મોર આવ્યા છે તેવા સંજોગોમાં પવન ફૂંકાય તો મોર ખરી પડવાની સંભાવનાઓ છે. ઉનાળો પણ ખેડૂતો માટે ચિંતા લઈને આવ્યો છે. ગુજરાતમાં તાજેતરમાં થયેલા કમોસમી વરસાદે ખેડૂતોને પરેશાન કર્યા છે, ત્યારે આગામી સમયમાં કેવી શક્યતાઓ છે તે પણ તાજી આગાહીમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, અંબાલાલ પટેલે કરેલી આગાહી ખેડૂતોને મદદરૂપ થઈ શકે છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં આવતા પહેલા પ્રદેશ કોંગ્રેસમાં ભૂકંપ જેવી સ્થિતિ સર્જાઈ છે. મિત્રો, ગુજરાત કોંગ્રેસના પૂર્વ દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેરે પણ ભાજપનો કેસરીયો ધારણ કરી લીધો છે. કમલમ ખાતે આ બંને દિગ્ગજ નેતાઓએ પ્રદેશ પ્રમુખ CR પાટીલના હાથે ભાજપનો કેસરીયો ધારણ કર્યો છે. તેમની સાથે 25 વર્ષથી કોંગ્રેસમાં જોડાયેલા જામનગરના મુળુ કંડરિયાએ પણ ભાજપમાં જોડાઈ ગયા છે. મિત્રો, CR પાટીલે આ સમારંભમાં કાર્યકર્તાઓનું સ્વાગત કરતા જણાવ્યું કે લોકોને મદદ કરવાની ભાવના માટેનું પ્લેટફોર્મ મળે તે માટે તમે PM મોદીની આગેવાનીમાં ભાજપમાં જોડાઈ રહ્યા છો તે બદલ આપનું સ્વાગત છે. મિત્રો, ભાજપમાં જોડાયા બાદ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે હું કોંગ્રેસ સાથે 40 વર્ષથી જોડાયેલો હતો અને કપરા સમયમાં પણ તેમનો સાથ આપ્યો હતો. ભાજપને મારા જેવા નેતાઓની કોઈ જરૂર નથી, કાંઈ ખૂટતું હતું ઉમેરવા આવ્યો છું એવું નથી, પરંતુ સામાજિક બદલાવ માટે કામ કરીશું. કોંગ્રેસમાં બદલાવ હવે શક્ય નથી. પોરબંદર માટે મારે સારું કામ કરવું છે, તેથી હું ભાજપમાં જોડાયો છું. કોઈ લાલચ માટે નહીં, પરંતુ બદલાવ નજર સામે આવે છે. ભગવાન રામ જ્યારે રામ સેતુ બાંધતા હતા ત્યારે જે રીતે ખિસકોલી આવીને મદદ કરી હતી તેવી જ રીતે હું પણ આ ભાજપમાં જોડાયો છું. મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલાં ગુજરાત કોંગ્રેસમાં ભૂકંપ જેવી સ્થિતિ સર્જાઈ છે. ઓબીસી સમાજના બે નેતા આહિર અને મેર સમાજના પણ આ આગેવાનોના કોંગ્રેસ છોડવાથી પોરબંદર, અમરેલી બેઠક પર ભાજપનો સીધો ફાયદો થઈ શકે છે. મિત્રો, કોંગ્રેસ પ્રદેશ પૂર્વ પ્રમુખ અને પોરબંદર કોંગ્રેસના એમએલએ અર્જુન મોઢવાડિયાએ સોમવારે રાજીનામું આપ્યું હતું, તો રાજુલા બેઠકના પૂર્વ ધારાસભ્ય એવા અંબરીશ ડેરે પણ સોમવારે રાજીનામું આપી દીધું હતું.
હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં પડેલા કમોસમી વરસાદે ખેડૂતો માટે મોટી આર્થિક ખુવારી સર્જી છે. મિત્રો, કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના ગામોમાં નુકસાનીનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે. 1.5થી લઈને 2 ઇંચ સુધીનો કમોસમી વરસાદ પડતા અંજાર તાલુકાના ખેડૂતોને પાક નુકસાની સ્વરૂપે મોટો આર્થિક ફટકો પડ્યો છે. મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં પડેલા કમોસમી વરસાદમાં સૌથી વધારે વરસાદ કચ્છના અંજાર જિલ્લામાં પડ્યો છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે અંજારમાં 1.5થી લઈને 2 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. ચોમાસાની ઋતુમાં જેવો માહોલ શિયાળામાં જોવા મળ્યો હતો. કમોસમી વરસાદ પડતા ખેતરોમાં તૈયાર પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. હાલમાં અંજારના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોએ એરંડા, જીરું, વરિયાળી, રાયડો જેવા પાકો વાવ્યા હતા અને લણણીની ફૂલ તૈયારી હતી, તો ક્યાંક લણી લેવાયેલો પાક ખેતરમાં જ પડ્યો હતો. તેવામાં જ આવેલા માવઠાએ પાકનો સોથ વાળી નાખ્યો હતો. મિત્રો, એક તરફ બિયારણો અને રાસાયણિક ખાતરો મોંઘા થઈ રહ્યા છે, જેની સામે ઉપજ નજીવી રહી છે. મિત્રો, તેવામાં વરસાદને કારણે પાકમાં નુકસાની થતાં ખેડૂતોને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. મિત્રો, ભાગીદારીથી ખેતી કરતા ખેડૂતોની હાલત પણ કફોડી બની ગઈ છે. ખેડૂતોને દેવામાં ડૂબવાનો ડર સતાવી રહ્યો છે. સરકાર દ્વારા હવે નુકસાનીનો સર્વે કરીને વળતર આપવામાં આવે તેવી માંગણી ખેડૂત દ્વારા કરવામાં આવી છે.